શું કરવાનું મિત્રો?
લાઈક.
અને બીજું બસ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આજે બીજું નોરતું છે અને આવી ગયા મારા ખોડિયાર માતાના મંદિરમાં. જો મારા ભાઈબંધ પણ સાથે છે અને બે ત્રણ પેલા ભાગમાં આવી રહ્યા છે અને ગરબો મસ્ત મોડી જો મસ્ત સરસ મજાનું બોધ્યું છે. અને આજે તમને માં ખોડિયારના દર્શન કરાવી દઉં. તો જો આ ટાઈપનું મંદિર છે, મસ્ત બનાવી દીધું છે. હજી કામકાજ ચાલુ જ છે. જો અંદરનું કામકાજ થઈ ગયું છે, બહારનું બાકી છે. જો આ છે મંદિર અને અંદરનું કમ્પ્લીટ કામ બધું થઈ ગયું છે. કલરનું બાકી છે, બાકી ટાઇલ્સ ફિટિંગનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આપણે ખોડિયાર માતા, આ ગોગા બાપુ અને આપણા નવરાત્રિના દીવા પણ ચાલુ છે. જો અગરબત્તી પણ ચાલુ છે. અને અમે આજે આવી ગયા ખોડિયાર માતાના મંદિર, કેમ કે મારા ઘર નજીકમાં જ છે. અને જો બહારનું લોકેશન.
મારે એની ભણે કરી વીડિયો. મારે
તો ચલો મળીએ બીજા વ્લોગમાં. અને આજનો વ્લોગ આટલો હતો. તો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું કરવાનું મિત્રો?
લાઈક.
અને બીજું બસ.